15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ દેશવ્યાપી ઉજવણી કરવામાં આવતી હોય છે. rajkot ની સાવલિયા આંખની hospital રાષ્ટ્રભક્તિ સાથે કાર્યરત છે. ડોક્ટર અનુરથ સાવલિયાનો રાષ્ટ્રભાવના સાથે આરોગ્ય ક્ષેત્રમાં પણ કાર્ય કરવાનો ઉમદા હેતુ દરેક ક્ષેત્રના વ્યક્તિ માટે પ્રેરણારૂપ છે. છેલ્લા 18 વર્ષથી rajkot અને કાલાવડ ખાતે સાવલિયા આંખની hospital કાર્યરત છે. સ્વતંત્રતા દિવસની ઉજવણી સાવલિયા આંખની હોસ્પિટલમાં સર્વ સમાજના લોકોને તેમજ દરેક ક્ષેત્રના વ્યક્તિને પ્રેરણાદાયક બને એવા ઉમદા હેતુથી કરવામાં આવી હતી. છેલ્લા 15 વર્ષથી સાવલિયા હોસ્પિટલમાં ચોકીદાર તરીકે ફરજ નિભાવતા ચોકીદાર પાસેથી સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ડોક્ટર અનુરથ સાવલિયા હંમેશા હોસ્પિટલની ટીમને વધુ મહત્વ આપે છે. ડોક્ટર અનુરથ સાવલિયા હોસ્પિટલની સફળતા અને પ્રગતિમાં સાવલિયા hospital પરિવારના દરેક વ્યક્તિને શ્રેય અપાય છે. સ્વતંત્રતા દિવસે ડોક્ટર અનુરથ સાવલિયાનો rajkot મિરરના સથવારે પ્રજાજોગ સંદેશ પાઠવ્યો હતો.
15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ, 78મો સ્વાતંત્ર્ય પર્વ. આજે લોકો આપણા દેશના જે કહેવાય ને ગર્વથી આઝાદી પર્વ ઉજવી રહ્યા હોય છે, ત્યારે આજે એવા એક વ્યક્તિ સાથે વાતચીત કરવી છે કે જેઓ પોતાના પ્રોફેશનમાં રહી અને રાષ્ટ્રભક્તિનો જે એમનામાં ભાવના રહી છે એ તો વ્યક્ત કરે છે, પણ લોકોના આરોગ્ય અને સુખાકારી માટે પણ તેઓ તત્પર રહે છે. મારી સાથે ડૉક્ટર અનુરથ સાવલિયા જોડાઈ ગયા છે સાવલિયા હોસ્પિટલમાંથી. સર, આંખના રોગોના નિષ્ણાંત તરીકે તમે સેવા આપો છો, સાથે રાષ્ટ્રભક્તિની આ ભાવના, આ બંનેનું સમન્વય કેવી રીતના હોય છે?
સૌપ્રથમ તો આજે 78માં સ્વાતંત્ર્ય પર્વની સૌને શુભકામનાઓ. Happy Independence Day. રાષ્ટ્રભક્તિ એ હેલ્થ સેક્ટરમાં હોય તો શું ફાયદો થાય એવું કહું તો આજે અઢારેક વર્ષથી આ સાવલિયા hospital કાલાવડ અને rajkotમાં કાર્યરત છે અને પહેલેથી અમારે ત્યાં 26મી જાન્યુઆરી હોય, 15મી ઓગસ્ટ હોય, કોઈ પણ રાષ્ટ્રીય પર્વ છે એ અનન્ય રીતે ઉજવાતું હોય છે. એનું કારણ માત્ર ને માત્ર કે જે તે સમયે દેશને આઝાદ કરવા માટે જે આઝાદીના લડવૈયા શહીદો સહિત બધાએ જેને જેને પણ આઝાદીમાં ભાગ લીધો છે એને આ રાષ્ટ્રને સર્વોત્તમ કક્ષાએ લઈ જવા માટેના સપના જોયા હોય અને આજે રાષ્ટ્રનો બધી દિશામાં વિકાસ થઈ રહ્યો છે ત્યારે હેલ્થ સેક્ટરમાં જોડાયેલો માણસ પણ રાષ્ટ્રના રંગે રંગાયેલો હોય એવી લાગણી સાથે અમે દર વખતે આ આયોજન કરતા હોય છે અને ઉજવણી કરતા હોય છે.
રાષ્ટ્રભક્તિ તો આપનામાં છે જ, પરંતુ આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી કઈ રીતના કરી છે તમે?
આજે તો એક અલગ મેસેજ આપવાના ઉમદા હેતુથી, જ્યારે કોઈ પણ hospital કે આરોગ્ય ક્ષેત્ર હોય તો એની અંદર એક અલગ સિસ્ટમ હોય છે કે નાનામાં નાનો માણસનો પણ એટલો જ અગત્યનો રોલ હોય. ખાલી સર્જન એક જ ઓપરેશન કરે એટલાથી નહીં થતું, એક આખું ટીમ હોય છે કે જે ખાલી ચોકીદારથી લઈ અને સર્જન સુધીના ટોટલ લોકોનો એમાં અનન્ય યોગદાન હોય છે. અમારે ઓછામાં ઓછી 35 જણાની ટીમ છે તો બધાનો એક કી રોલ છે. ત્યારે હોસ્પિટલના પ્રોગ્રેસમાં હું મારી ટીમ સાવલિયા hospital પરિવાર તરીકે જ ઓળખતો હોઉં છું. એ ટીમને હું શ્રેય આપવા માગું છું આટલી સક્સેસનું. એવા સંજોગોની અંદર બીજું એક કહેવા માગું તો સાવલિયા હોસ્પિટલની સક્સેસ એટલે કે અમુક સર્જરી એવી છે કે જે ભારતમાં સૌપ્રથમવાર આપણે કરી છે, અમુક સર્જરી એવી છે ગુજરાતમાં આપણે પાયોનિયર છે. નંબર ઉતારવાની જે ક્લિયર ટેકનોલોજી છે, જે પેટન્ટેડ ઓવરલેપિંગ સ્પોટ સાઇઝવાળી જે છે એ technology nowhere in the Gujarat so far.
એવા સંજોગોમાં આવડી ક્રેડિટ છે હું મારી ટીમને પાસ ઓન કરવા માગું છું, મારી ટીમને શ્રેય આપું છું અને એના સાબિતી રૂપે આજે અમારા ધ્વજવંદનનો કાર્યક્રમ અમારા ચોકીદારના હાથે કરવામાં આવ્યો છે, જે 15 વર્ષથી અમારે ત્યાં ચોકીદાર તરીકે જોડાયેલા છે.
લોકોને એક સંદેશ શું પાઠવશો આજના દિવસે?
લોકોને ખાસ કરીને આજે 15મી ઓગસ્ટના દિવસે લોકો પોતાના કાર્યક્ષેત્રની અંદર રાષ્ટ્રભાવનાથી કામ કરે એવો ઉમદા હેતુ અને આપણા દરેક જે પણ લોકોએ આ દેશમાં અનન્ય ભાગ લીધો હતો, ચળવળ કરી હતી દેશને આઝાદ કરવા માટે, એનામાં જે રહેલા સંસ્કારો હતા અથવા તો એનામાંથી પ્રેરિત થઈ અને આપણે જે પણ ક્ષેત્રમાં છે ત્યાં રાષ્ટ્રભાવનાના પહેલા સ્થાને રાખી અને કોઈ પણ કામ કરવું જોઈએ. બાકીના બધા ક્રમ છે એ પછી આવવો જોઈએ. રાષ્ટ્ર પહેલાં એવો બધાના જીવનમાં હેતુ હોવો જોઈએ એવી મારી લાગણી છે.
ડૉક્ટર અનુરથ સાવલિયા એક સુંદર વ્યક્તિત્વ તો ખરા જ, પરંતુ એક ઉમદા વિચાર સાથે આજે એમને ખૂબ સારી વાત કરી છે કે તમે કોઈ પણ ક્ષેત્રમાં હોય પણ દરેક ક્ષેત્રની અંદર તમે એક રાષ્ટ્રભાવના સાથે કામ કરો, એ જ આપણા રાષ્ટ્રનું સારી રીતના ઘડતર કરી શકે છે. કેમેરા પર્સન ધ્રુવ વ્યાસ સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.